શું આપ જાણો છો લડાઈ ઝઘડાનું મૂળ ઉદ્ગમસ્થાન શું છે? વાત આજના સમયની હોય કે જ્યારથી સૃષ્ટિની રચના થઈ છે ત્યારની હોય, પણ વ્યક્તિ જ્યારે એમ જ સમજે છે કે મારું મંતવ્ય જ સર્વોપરી છે, હું જ જે કરું છું તે સારું છે, મારું કાર્ય શાશ્વત છે અને હું જે કહું છું એ જ સત્ય છે, ત્યારે જ ઝઘડાનું મૂળ રોપાય છે. ભલે આપ વિચારતા હો કે જે કંઈ કરતા હો એ પછી ધર્મસંગત હોય કે ન હોય, પણ જેણે બસ એક જ વ્યાખ્યા બનાવી લીધી હોય કે હું જ સત્ય, બીજાનું સમજવું તો એક બાજુ, પણ સાંભળવાય તૈયાર ન હોય ત્યારે લડાઈ ઝઘડા અવશ્ય જન્મે છે. એ પછી કોઈ પણ બાબત હોય, જેમ કે કોઈ વ્યક્તિ હોય કે કોઈ સંબંધ હોય, જેમ કે કોઈ બે ભાઈ ભાઈ હોય, પતિ પત્ની કે કુટુંબના સભ્ય, પછી એ ધર્મ અને સંપ્રદાય વચ્ચે પણ કેમ ન હોય, દેશ કે બીજા વિદેશ સાથે પણ, અંતે મૂળ તો એક જ છે એવો દાવો કરે છે. જે વ્યક્તિ એવો દાવો કરે છે કે હું જ સત્ય છું, મારી વાત જ સાચી છે, ત્યારે જ લડાઈ અને ઝઘડા ઉદ્ભવે છે. પણ ક્યારેક એ ભાવને છોડી અને થોડીવાર બીજાની વાત સાંભળી અને એનું મંતવ્ય સાંભળી સમજી અને ધર્મસંગત મંતવ્યને મહત્ત્વ આપી અને નિર્ણય લેવાથી લડાઈ ઝઘડા રોકી શકાય છે. નહીં તો સંબંધો જ ક્યારેક જોખમમાં મુકાઈ જાય છે અને સંબંધો જ્યારે તૂટી જાય ત્યારે લડાઈ કે ઝઘડાનું પરિણામ કંઈ પણ આવે, એ પરિણામ શા કામનું?